નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આગળના સમાચાર. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સ્થાપના દિવસને લઈને મહીસાગર જિલ્લામાં ઠેર ઠેર ત્રેવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી કાર્યકરો દ્વારા કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેને લઈ આજ રોજ લુણાવાડામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં પ્રાંત, જિલ્લાના હોદ્દેદારો તેમજ આર્યા પર ઉપસ્થિત રહ્યા હતા. Hasmukh Bhoi, Voice of Mahisagar News.
Kashi Vishwanath કી જય! કાશી વિશ્વનાથ કી જય! ગંગા મૈયા કી જય! ગૌ હત્યા.
મહીસાગર જિલ્લાના કાર્યકરો અને જિલ્લાના, પ્રાંતના, ગ્રામ સમિતિના અને હનુમાન ચાલીસાના કાર્યકરોએ આજે ત્રેવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી બહુ મહેનત કરી રહ્યા છે. તો આ બધા જ કાર્યકરોને હું એક મહીસાગર જિલ્લાના પૂર્ણકાલીન સંગઠન મંત્રી તરીકે, અર્જનભાઈ વાગડિયા મારું નામ છે, તો દરેકને હું હાર્દિક સ્વાગત કરું છું. અને કોઈ દક્ષિણ ગુજરાતમાં કાર્યકર નથી એટલા મારા મહીસાગર જિલ્લામાં કાર્યકરો બહુ તાડતોડ મહેનત હિન્દુ ધર્મ માટે કરી રહ્યા છે. જય જય શ્રી રામ.